હવારમાં રોડ શો કરવા નીકળ્યો પાણીપુરીની લારીએ બહુ બધી બેનું પાણીપુરી ખાતી થી મેં ઉભી રાખીને પૂછ્યું કે બેન પાણીપુરીની ની ના કેટલા તો કે વી એટલા છે નહી પેલા કેટલા માં મળતી રીધી

હોય આમાં પચાની નોટ માંથી પાંચ તો કટકટાવી મૂકી જ દીધા હોય તમારો કટકીનો માલ ઈ ખાઈ વધવા નથી દેતા ખાય એટલી હું વિનંતી કરવા બધું ન લેવા જતા હોય તો કઈ વાંધો નહીં પડે એક વસ્તુ લેવા તો તમે જરૂર જાતા હશો બોપટની બંગડી ને પાવડર ને લિપસ્ટિક ને છું કે નહીં હું પરમ દિવસે રાજકોટમાં પદયાત્રા શરૂ કરીને બજારમાં નીકળ્યો એક કટલેરીની દુકાન હતી જઈને ઉભેરો બેન ને પૂછ્યું કે બેન બંગડી નો હું ભાવ તો મને કે વી રૂપિયા મેં કીધું પેલા કેટલા હતા તો કે દહ રૂપિયા મેં આ લિપસ્ટિક નો શું ભાવ તો કે આ દહ રૂપિયાની છે પેલા કેટલા ની આવતી હતી તો કે છ રૂપિયાની ઈ બેન સાચું કેતા હતા ખોટું કેતા હે હાચું કહો તમે અહીં તો એ બેન કેતા હતા ભાઈ હું તો કોઈ દી લેવા ગયો નથી એટલે તમને જ ખબર હોય કે આ તમારા બોપટી ને બંગડી પાવડર ને લિપસ્ટિક ના ભાવ બમણા કરી દીધા નહીં ઈ યાદ રાખજો